સમીકરણ ઋણ ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ચાર બરાબર શૂન્ય માટે ઉકેલની સંખ્યા અને પ્રકાર દર્શાવવા વિવેચકનો ઉપયોગ કરો. હવે તમે કદાચ વિચારતા હશો કે આ વિવેચકનો અર્થ શું થાય. આપણે દ્વિઘાત સૂત્ર જોઈને તેનું પુનરાવર્તન કરીએ. ધારો કે મારી પાસે એક દ્વિઘાત સમીકરણ છે જે તેના પ્રમાણિત સ્વરૂપમાં છે, તો તે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર શૂન્ય થાય. આપણે દ્વિઘાત સૂત્ર જાણીએ છીએ, જેને અહીં પૂર્ણ વર્ગની રીતનો ઉપયોગ કરીને તારવી શકાય. હવે તે દ્વિઘાત સૂત્ર આપણને જણાવે છે કે આ સમીકરણના ઉકેલ, એટલે કે આ સમીકરણના બીજ એક્સ બરાબર ઋણ બી વત્તા ઓછા વર્ગમૂળમાં બીનો વર્ગ ઓછા ચાર એસી આખાના છેદમાં બે એ થાય. તમે કદાચ આનો થોડો ઉપયોગ કર્યો હશે. હવે અહીં આ વર્ગમૂળની નિશાનીની અંદર શું થઈ રહ્યું છે તેના આધારે આપણને આ ઉકેલના જુદા જુદા પ્રકાર મળે છે. જો અહીં આ વર્ગ જો અહીં આ વર્ગમૂળની અંદર રહેલો ભાગ ધન હોય તો આપણને આના ધન વર્ગમૂળ તરીકે વાસ્તવિક સંખ્યા મળે. હવે જ્યારે આપણે તેનું ધન અને ઋણ લઈને જવાબ શોધીએ ત્યારે આપણને બે વાસ્તવિક ઉકેલ મળશે. તેથી બીનો વર્ગ ઓછા ચાર એસી, જેને આપણે વિવેચક કહીએ છીએ, દ્વિઘાત સૂત્રમાં વર્ગમૂળની અંદર આવેલું આ પદ. હવે જો આ વિવેચકની કિંમત, અહીં આની કિંમત શૂન્ય કરતાં મોટી હોય તો આપણને બે વાસ્તવિક બીજ મળે. તો આપણને બે વાસ્તવિક બીજ અથવા બે વાસ્તવિક ઉકેલ મળશે. હવે જ્યારે બીનો વર્ગ ઓછા ચાર એસી બરાબર શૂન્ય હોય ત્યારે શું થાય? ત્યારે તમને અહીં વત્તા ઓછા વર્ગમૂળમાં શૂન્ય મળે, જેના બરાબર વત્તા ઓછા શૂન્ય જ થાય. અને જો તમે કોઈ પણ વસ્ અને જો તમે કોઈ પણ સંખ્યામાં શૂન્યને ઉમેરો કે તેમાંથી શૂન્યને બાદ કરો તો તેનાથી જવાબમાં ફરક પડતો નથી. પરિણામે તમને ઉકેલ મળશે ઋણ બીના છેદમાં બે એ હશે. પરિણામે આપણને એક જ વાસ્તવિક બીજ મળે. અહીં આપણને ફક્ત એક વાસ્તવિક બીજ અથવા એક વાસ્તવિક ઉકેલ મળે, અથવા તમારી પાસે અહીં પુનરાવર્તિત બીજ હોઈ શકે, એટલે કે તમારી પાસે એક જ ઉકેલ બે વાર પણ હોઈ શકે. હવે જો બીનો વર્ગ ઓછા ચાર એસી ઋણ થાય તો શું થશે તેની કલ્પના તમે કરી શકો. અહીં આપણને આ સંખ્યા ઋણ મળશે અને આપણે પછી તે ઋણ સંખ્યાનું વર્ગમૂળ લઈ રહ્યા છીએ. પરિણામે આપણને તેનો જવાબ સંકર સંખ્યા મળે. આપણે સમાન સંકર સંખ્યાને ઉમેરી રહ્યા છીએ અથવા બાદ કરી રહ્યા છીએ. પરિણામે આપણને અહીં બે સંકર ઉકેલ મળશે. આપણી પાસે ફક્ત બે સંકર ઉકેલ જ હશે નહીં, પરંતુ તે બંને ઉકેલ એકબીજાની અનુબદ્ધ સંખ્યા હશે. આ દ્વિઘાત સમીકરણનો એક ઉકેલ સંકર સંખ્યા હશે, તેનો બીજો ઉકેલ પણ સંકર સંખ્યા હશે અને તે બંને સંખ્યા એકબીજાની અનુબદ્ધ સંકર સંખ્યા હશે. માટે અહીં આ પરિસ્થિતિમાં આપણને બે સંકર સંખ્યા મળે.
આપણને અહીં બે સંકર ઉકેલ મળે એવી સંખ્યા જેનો એક ભાગ વાસ્તવિક હોય છે અને બીજો ભાગ કાલ્પનિક હોય છે. તેઓ ફક્ત સંકર સંખ્યા હશે નહીં, પરંતુ તેઓ એકબીજાની અનુબદ્ધ સંખ્યા હશે. તેમના કાલ્પનિક ભાગની નિશાનીઓ જુદી જુદી હશે. તો હવે અહીં આ સમીકરણ માટે બીનો વર્ગ ઓછા ચાર એસી શું થાય છે તે જોઈએ. અહીં આ એ છે, આ બી છે અને આ સી છે. અહીં આ એ છે, અહીં આ બી છે અને આ સી છે. આપણે અહીં વિવેચક શોધી શકીએ કારણ કે આ સમીકરણ પ્રમાણિત સ્વરૂપમાં છે. આપણી પાસે બધું જ ડાબી બાજુએ છે અને જમણી બાજુએ શૂન્ય છે. આપણે આ સમીકરણની ઘાતને ઉતરતા ક્રમમાં લખી છે. અહીં બે ઘાતવાળું પદ સૌથી પહેલા છે, ત્યારબાદ એક ઘાતવાળું પદ છે અને પછી અંતે અચળ પદ છે. તેથી આપણે વિવેચકની ગણતરી કરી શકીએ. બીનો વર્ગ, બી અહીં પાંચ છે, માટે પાંચનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એ, એ અહીં ઋણ ત્રણ છે, ગુણ્યા સી, સી અહીં ઋણ ચાર છે. પાંચનો વર્ગ પચીસ થાય, ઓછા ઋણ ત્રણ ગુણ્યા ઋણ ચાર બાર થશે. બાર ગુણ્યા ચાર અડતાળીસ થાય. તો આપણને પચીસ ઓછા અડતાળીસ મળે. આપણે તેની ગણતરી કરવાની જરૂર નથી, પરંતુ આપણે અહીં કહી શકીએ કે આનો જવાબ શૂન્ય કરતા ઓછો જ આવશે. જો તમારે જવાબ શોધવો હોય તો આ ઋણ ત્રેવીસ આવે, જે શૂન્ય કરતા નાનું છે. અહીં આ ઉદાહરણમાં વિવેચકનું મૂલ્ય શૂન્ય કરતા ઓછું છે, તેથી આપણને અહીં બે સંકર બીજ મળશે અને તે બંને એકબીજાના અનુબદ્ધ હશે.